surat શહેરની ppsavani સ્કૂલના શિક્ષકે ગુરુ શિષ્યાના સંબંધોને લાંછનરૂપ હરકત કરતા ફરી શિક્ષણ જગતમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ શિક્ષક દ્વારા માસૂમ વિદ્યાર્થીનીઓની છેડતી કરાતા વાલીઓએ સ્કૂલમાં હોબાળો મચાવ્યો હતો. જોકે કાપોદ્રા અને વરાછા પોલીસ આવી પહોંચતા મામલો થાળે પાડ્યો હતો.
શહેરની સવાણી વિદ્યાભવનમાં આજે વાલીઓએ ભારે હંગામો મચાવ્યો હતો. સ્કૂલના શિક્ષક મુકેશ દ્વારા માસૂમ બાળાઓ સાથે છેડતી અને અડપલા કરાતા વાલીઓનો પિત્તો ગયો હતો અને સ્કૂલમાં વિરોધ વ્યક્ત કર્યો હતો. આ ઘટનાને પગલે કાપોદ્રા અને વરાછા પોલીસ આવી પહોંચતા મામલો થાળે પડ્યો હતો. પોલીસે શિક્ષક અને અન્ય એક શિક્ષિકાની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. સ્કૂલની બાળાઓના જણાવ્યા અનુસાર આ શિક્ષક દ્વારા છેલ્લા ચારેક માસથી અડપલા કરાતા હતા. જોકે શિક્ષકની બીકને લઈને કોઈને કહેતા ન હતા, પરંતુ માસૂમ બાળાઓએ આ વખતે હિંમત કરી વાલીઓને વાત કરતા નરાધમ શિક્ષકનો પર્દાફાશ થયો હતો.
મારા ભત્રીજી છે અહીંયા, મોટા ભાઈની દીકરી, એમના ppsavani સ્કૂલમાં હીરાબાગ બ્રાન્ચમાં ભણે છે. એ 4-5 દિવસથી એમને મમ્મીને ફરિયાદ કરેલી કે મારી હારે teacher સર આવું વ્યવહાર ગેરવર્તન કરે છે, બરોબર. તે એના જાણ કરેલી તો શિક્ષકે આ છોકરીને કીધું કે તમારી જે આ ઘટના બની તમે ઘરે કહો, પણ ઘરે ન કહેવાની જગ્યાએ એના ટ્રસ્ટીને કહેવી જોઈએ કે ભાઈ ટ્રસ્ટીને કે આ શિક્ષક સામે પગલાં લ્યો, પણ ટ્રસ્ટીએ જ એમને પહેલેથી બાંધી રાખેલો. એ સ્કૂલમાં અમે જવા છતાં એના સરને એને અંદર સંતાડી દીધેલો અને એમણે એમ કીધેલું કે અમે સરને અહીંથી મુક્ત કરેલા છે, ફરજ મુક્ત કરેલા છે. પણ હકીકત છોકરાઓ બધા જોઈ ગયા ત્યારે છોકરાઓએ કીધું કે આવડા સર તો અહીંયા ટ્રસ્ટી રૂમમાં, ઓફિસ રૂમમાં હતા. તો ત્યાંથી એમને પકડ્યા અને પછી એમને કબૂલાત કરાવી. અને અહીંના જે teacher હતા એમનું પણ આચાર્ય છે હિનાબેન કરીને, એમનું પણ બહુ ગેરવર્તન ખરાબ છે. એમને બધા અત્યારમાં 500થી 1000 છોકરાઓ જે સ્કૂલમાં અત્યારમાં હાજરી હતી એ બધા અત્યારમાં એમને એટલો આક્રોશ હતો કે નહીં કે હિનાબેન તો એ કે બહુ ખરાબ માણસ છે અને મુકેશ સરની તો એટલી બહેનો ભાઈ ભાભીઓ ઉપર એટલી નજર ખરાબ હતી, બધી અહીંયા હજારોમાં ત્યાં સ્કૂલમાં બધા છોકરાઓ બધા આવી ગયેલા, પણ એ કે આમની નજર જ બહુ ખરાબ હતી.
કરી કે નહીં?
પોલીસને અમે 2 કલાક સુધી ત્યાં બોલાવેલા, પણ પોલીસવાળા પણ આવેલા નહીં. પછી ત્યાંથી ટ્રસ્ટીગણમાંથી એમ કીધું teacher અત્યારમાં બહાર ગયેલા છે, હમણાં આવે હમણાં આવે, પણ કલાક દોઢ કલાક અમે ત્યાં રાહ જોઈ. પછી છેલ્લે એમના ટ્રસ્ટી આવેલા, પછી એમણે જાણ પોલીસને કરી ત્યારે પોલીસવાળા આવેલા અને એમને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં લાવેલા છે.
સ્કૂલમાં એકઠા થયેલા વાલીઓ દ્વારા શિક્ષકને સોંપી દેવા માંગ કરાઈ હતી. ટોળાઓનો ગુસ્સો જોતા પોલીસ પર ડઘાઈ ગઈ હતી. ટોળાએ નરાધમ શિક્ષકને સોંપી દેવા ઉગ્ર પોલીસને કહ્યું હતું, પરંતુ સમય સૂચકતા વાપરી પોલીસ શિક્ષકને સ્કૂલમાંથી લઈ ગઈ હતી.
મારા દેરની બેબી પીપી સવાણીમાં ભણે છે, તો એને 4 દિવસથી એના સર આવી રીતના હેરાન કરતા હતા કે કોઈ પણ આખા શરીરમાં કોઈ પણ જગ્યાએ ચાળા કરતા હતા. તો એ એણે કીધું, પ્રિન્સિપાલને ફરિયાદ કરવા ગયા તો પ્રિન્સિપાલે એવું કીધું કે આવું બેટા સહન કરવાનું, કારણ કે પ્રિન્સિપાલ હિનાબેન લેડીઝ છે.
અને બીજું ખાસ કે જે પેરેન્ટ્સને જે પીપી સવાણીમાં ભણતા હોય જે બાળકો, એના પેરેન્ટ્સને ખાસ મારી વિનંતી છે કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ કરે, કારણ કે આજે આ થયું છે તો આપણે કાલે જે છોકરીઓને થતું હોય તે આપણે અટકાવી શકીએ એમ.
શું નામ છે શિક્ષકનું?
શિક્ષકનું નામ મુકેશભાઈ છે, પ્રિન્સિપાલ હિનાબેન છે.
અને પ્રિન્સિપલ?
નરાધમ શિક્ષકને પબ્લિકને ના સોંપાતા ટોળામાં રોષ પસર્યો હતો અને પોલીસને રોષનો ભોગ બનવું પડ્યું હતું. ટોળા વચ્ચેથી પોલીસ આ શિક્ષકને લઈ જતા ટોળામાં આક્રોશ ઉઠ્યો હતો અને કેટલાક યુવાનો પોલીસ વાહન આગળ સૂઈ ગયા હતા અને રોષ ઠાલવ્યો હતો.
મારી બેબી ક્લાસમાં જ ભણે છે, જે આ બેબી સાથે વર્તન થયું એના જ ક્લાસમાં છે. એણે પણ મને એમ કીધું, હા મમ્મી, એ સર છે જે આ બધાને ચાળા જ કરતા હોય છે. અમને એમ કે તમે આમ જુઓ, પછી છોકરીઓને ચાળા કરવા માંડે છે.
આ શું આજે અત્યારે શિક્ષક ઓલા પ્રિન્સિપલને રજૂઆત કરી તો શું કહેતા હતા પ્રિન્સિપલ?
પ્રિન્સિપલે પહેલાં એમ કીધું કે ફરિયાદ કરી ત્યારે એમ કીધું કે આવું સહન કરવાનું, ઘરે વાલીઓને નહીં કહેવાનું.
કોને? વાલીઓ, વિદ્યાર્થીઓને કહેતા હતા?
હા હા, એ છોકરીને જ એવું કીધું કે તમારે સહન કરવાનું, આવું ઘરે નહીં કહેવાનું એમ, school બદનામ થાય એટલા માટે એમ.
તો આપનું શું કહેવું છે હવે?
તો કહેવું તો પડે, જો આજે અમારી છોકરી છે, કાલ સવારે બીજાની છોકરીઓ થાય, એની સામે પગલાં તો લેવા જ પડે ને.
સ્કૂલની બાળાઓ સાથે થયેલી હરકતને પગલે વિદ્યાર્થીઓમાં પણ શિક્ષક સામે રોષ પ્રસર્યો હતો. સ્કૂલના બાળકોએ શિક્ષકનો હુરિયો બોલાવ્યો હતો અને પોલીસ જ્યારે એને લઈ જતી હતી તો બાળકોએ ઉપરથી પાણી ફેંક્યું હતું. બનાવ બાદ વાલીઓનો કાફલો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યો હતો અને નરાધમ શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે મયુર ઠક્કર, S24 news, Surat.